સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા નજીક ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં એક જ પરિવારના ત્રણ સહિત ચાર લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે, જ્યારે એક વ્યક્તિને ઈજાઓ પહોંચી છે. મળતી માહિતી મુજબ અકસ્માતમાં મોતને ભેટેલા ધાંગધ્રાનો પરિવાર અમદાવાદ ખાતે લગ્ન પતાવીને ઘરે જતો હતો. અકસ્માત અંગે મળતી માહિતી મુજબ ધાંગધ્રાનો પરિવાર અમદાવાદ ખાતે લગ્ન પ્રસંગમાં આવ્યો હતો, જે લગ્ન પ્રસંગ પતાવીને પરત ધ્રાંગધ્રા જઈ રહ્યો હતો ત્યારે ધ્રાંગધ્રા માલવણ હાઈવે પરના હરિપર બ્રિજ પાસે આવેલી ગોકુળ હોટલ પાસે પૂર ઝડપે જતી ઇકો કારનું ટાયર ફાટી ગયું હતું. પૂર ઝડપે જતી કારનું અચાનક ટાયર ફાટી જતા ઇકો કાર પલટીને ઊંધી વળી ગઈ હતી, જેમાં સવાર પાંચ લોકો પૈકી ચારના કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે એક વ્યક્તિને ઈજાઓ પહોંચી હતી. ચાર મૃતકોમાં બે મહિલા અને બે પુરુષોનો સમાવેશ થાય છે, જેમાં ત્રણ એક જ પરિવારના હોવાનું જાણવા મળ્યું છે. આ અકસ્માતની ઘટનાની જાણ થતાં લોકોના ટોળે ટોળા બનાવના સ્થળે દોડી ગયા હતા, જેમણે 108 અને પોલીસને જાણ કરતા ઘટના સ્થળ પર બચાવ ટીમ પહોંચી ગઈ હતી. પોલીસે પણ તાકીદ ઘટના સ્થળે દોડી જઈ અકસ્માતે મોત અંગેનો ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે આ અકસ્માતની ઘટનામાં એક જ જાદવ પરિવારના ત્રણ લોકો અને ચાવડા પરિવારમાં એક વ્યક્તિના અકાળે મોતની ઘટનાથી પરિવારજનોમાં રોકકળ અને આક્રંદનું વાતાવરણ જોવા મળ્યું હતું. Reena Parmar, Today News Gujarati.